હવે અહીંયાથી હનુમાનજી મહારાજની કથાનો આરંભ થાય છે. આરંભમાં શિવજીની સ્તુતિનું ગાન કર્યું છે કે જેણે કંઠમાં વિષ ધારણ કર્યું છે એવા ભગવાન ભોલેનાથની વંદના કરું છું. દેવતાઓને અમૃત આપ્યું, ઝેર પોતે ધારણ કર્યું, ઝેર પીધું એટલે ભગવાન નીલકંઠ કહેવાના. બોલીએ નીલકંઠ મહાદેવ
કી જય.
શિવ સેવા કર ફૂલ સુત સોઈ, અવિરત ભક્તિ રામ પદ હોય. કહે છે કે આ કિષ્કિંધા કાંડ એક કાશીની અંદર ગોસ્વામીજીએ લખ્યું છે. હવે રામજી આગળ વધે છે. આગે ચલે બહુરી રઘુરાયા, ઋષ્યમૂક પર્વત નિયર આયા. સુંદર ચોપાઈ છે. ઋષ્યમૂક પર્વત નિયર આયા. એક શબ્દ છે ઇંગ્લિશમાં નિયર. નિયર એટલે કે નજીક. આ શબ્દ આવ્યો ક્યાંથી? તો કે સંસ્કૃતમાંથી આવ્યો. સંસ્કૃત એ બધી જ ભાષાઓની જનેતા છે. રામજી આગળ વધ્યા એટલે ઋષ્યમૂક પર્વત આવ્યો. આ પર્વતના શિખર ઉપર સુગ્રીવ રહે છે. સુગ્રીવ એ કામી જીવ છે, ભયભીત છે. તેમના મિત્ર છે હનુમાનજી મહારાજ. સુગ્રીવના ભાઈનું નામ છે વાલી. પણ વાલી સાથે શત્રુતા છે અને વાલીના ભયથી આ પર્વત ઉપર છુપાઈ અને સુગ્રીવ રહે છે. સુગ્રીવ એ પર્વતના શિખર ઉપર બેઠા છે અને નીચે જોયું તો કોઈ બે રાજકુમાર આવી રહ્યા છે. વલ્કલ વસ્ત્ર પહેર્યા છે, હાથમાં ધનુષ બાણ છે. આવત દેખી અતુલ બલ શિવા. દૂરથી જોયા છતાંય સુગ્રીવે જાણ્યું કે આ બંને યુવાન ખૂબ બળવાન છે.
અતિ સભીત કહો સુનુ હનુમાના. હનુમાનજીને કહ્યું કે હનુમાનજી, તમે જરા નીચે જાઓ. જે ઉપર બેઠા હોય ને એને બહુ વધારે દેખાતું હોય. સુગ્રીવે ઉપરથી જ જોયું કે નીચેથી કોઈ રાજકુમાર આવી રહ્યા છે, એ મહાબળવાન છે, પણ એ કોણ છે એનો પરિચય તમે મારી પાસે લઈને આવો. અને જો એ આપણા શત્રુ હોય કે મારા ભાઈ વાલીએ મોકલ્યા હોય તો મને નીચેથી જ કહી દેજો, એટલે હું આ સ્થાન છોડી અને જતો રહીશ. અને જો આપણા શત્રુ ન હોય તો એને ત્યારે જ અહીંયા લઈ આવજો. ધરી બટુ રૂપ દેખું તે જાય, કહે સુજાની જીય શયન બુજાઈ. વિપ્ર રૂપ ધરી કપિ તહ ગયું. અને હવે હનુમાનજી મહારાજનો આ રામ કથામાં પૂર્ણ રૂપે પ્રવેશ થાય છે. હનુમાનજી મહારાજ વિપ્ર વેશ ધારણ કરે છે, એટલે કે બ્રાહ્મણનો અવતાર ધારણ કરે છે. બ્રાહ્મણ બની અને રામજી પાસે આવ્યા છે. આવો 2 મિનિટ માટે ભગવાન હનુમાનજી મહારાજની વંદના કરી.
મંગલ મૂર્તિ મારુતિ નંદન, મંગલ મૂર્તિ મારુત નંદન, સકલ અમંગલ મૂલ નિખંદન, સકલ અમંગલ મૂલ નિખંદન, મંગલ મૂર્તિ મારુતિ નંદન, મંગલ મૂર્તિ મારુત નંદન. પવન તનય સંતન હિતકારી, પવન તનય
સંતન હિતકારી,
હૃદય બિરાજત અવધ બિહારી, હૃદય બિરાજત
અવધ બિહારી,
મંગલ મૂર્તિ મારુત નંદન, મંગલ
મારુત નંદન.
માત પિતા ગુરુ ગણપતિ શારદ,
માત પિતા ગુરુ ગણપતિ શારદ,
શિવા સમેત શંભુ સુખ નારદ. ચરણ કમલ બંદૌ સબ કાહુ, દેહુ રામ પદ નેહ નિભાઉ. મંગલ મૂર્તિ મારુત નંદન, મંગલ મૂર્તિ મારુત નંદન.
બોલીએ પંચમુખી હનુમાનજી મહારાજ
કી જય.
વિપ્ર રૂપ ધરી કપિ તહ ગયવું, માથ નાઈ પૂછત અસ ભયવું. હનુમાનજીએ પૂછ્યું, બ્રાહ્મણનો વેશ છે, શું કામ બ્રાહ્મણનો વેશ લીધો? હનુમાનજી કેવા છે? તો કે બુદ્ધિમતામ વરિષ્ઠમ જ્ઞાનીનામ અગ્રગણ્યમ. જ્ઞાનીઓના પણ જ્ઞાની છે, મહાબુદ્ધિમાન છે. જાણ્યું કે સામે વલ્કલ વેશ ધારણ કરી અને કોઈ બે યુવાન આવી રહ્યા છે. વલ્કલ વસ્ત્ર કોણ પહેરે? તો કે જે તપસ્વી હોય એ. અને તપસ્વીની પાસે જવું હોય તો બ્રાહ્મણની જેવું આચરણ હોવું જોઈએ. માટે બ્રાહ્મણ રૂપ ધારણ કર્યું છે. એક અર્થ એવો છે કે વિપ્ર રૂપ ધરી કપિ તહ ગયો. હનુમાનજી ખૂબ વિવેકથી ભગવાન પાસે જાય છે અને રામજીને એનો પરિચય પૂછે છે કે આપ કોણ છો? રામજી ખૂબ સરળ છે, સરળતાથી પોતાનો પરિચય આપે છે. કૌશલેશ દશરથ કે જાય, હમ પિત વચન માની બન આય. અમે દશરથના દીકરા છીએ, પિતાના વચન માટે અમે આ વનમાં આવ્યા છીએ. નામ રામ લક્ષ્મણ દોઉ ભાઈ. હું રામ છું, આ લક્ષ્મણ છે. સંગ નારી સુકુમારી સુહાઈ. અમારી સાથે એક પત્ની હતી.
એ નારીનું કોઈ રાક્ષસ અપહરણ કરીને લઈ ગયો છે, માટે અમે એને ગોતવા માટે નીકળ્યા છીએ. આપણ ચરિત કહા મેં ગાઈ, કહું વિપ્ર નિજ કથા બુજાઈ. આ મારી નાની એવી કથા છે, પણ હે બ્રાહ્મણ દેવતા તમે કહો, તમારી કથા અમને સંભળાવો. અને ત્યારે હનુમાનજીએ પોતાનું નિજ રૂપ પ્રગટ કર્યું છે. રામજીને ઓળખી ગયા, સુગ્રીવની કથા સંભળાવી. હનુમાનજી કહે છે કે હું તો આપનો દાસ છું, આપનો સેવક છું, હું મારી કથા તો શું આપને કહું. હનુમાનજી એકાદશમાં રુદ્ર છે, શિવાંશ છે, સ્વયં શિવજી હનુમાનજી થઈને આવ્યા છે. અને અવધના સંતો તો ત્યાં સુધી કહે છે કે શિવજી જ્યારે હનુમંત અવતાર લેવા માટે જઈ રહ્યા છે ત્યારે પાર્વતીએ પૂછ્યું કે દરેક અવતારમાં તમે મને સાથે રાખો છો, તો આ વખતે મને કેમ નથી લઈ જતા? ત્યારે શિવજી કહે, આ વખતે મારે બ્રહ્મચારી થવાનું છે, માટે તને હું સાથે નહીં રાખી શકું. પણ છતાંય દેવીએ ખૂબ હઠ કરી, એટલે કહે છે કે શિવજીએ આ હનુમંત અવતારમાં ભવાનીને પોતાની અંદર રાખ્યા છે. એ પાર્વતીનું રૂપ કયું, એ પાર્વતીનું અંગ કયું? તો કે હનુમાનજી મહારાજની જે પૂંછ છે ને, એ પૂંછ બીજું કોઈ નહીં પણ સ્વયં પાર્વતી છે. અને એનું પ્રમાણ, હનુમાનજી મહારાજ જ્યારે લંકામાં ગયા અને દશાનને એ પૂંછમાં આગ લગાડી, ત્યારે ગોસ્વામીજીએ લખ્યું, વિકટ રૂપ ધરી લંકા જલાવા. એ વિકટ રૂપ કયું? તો કે વિકટ રૂપ એ મહાકાળીનું રૂપ છે. મહાકાળી જ્યારે મહિષાસુરનો નાશ કરે ત્યારે વિકટ રૂપ ધારણ કરે છે. એ પૂંછને જ્યારે અગ્નિ લગાડ્યો ત્યારે શિવજીની અંદર રહેલા એ મહાકાળી પ્રગટ થયા અને એ મહાકાળીએ આખી લંકાને સળગાવી. આ હનુમંત ચરિત્ર છે.
અને હવે હનુમાનજી મહારાજ પોતાના ખંભા ઉપર બેસાડી રામ અને લક્ષ્મણને સુગ્રીવ પાસે લઈ જાય છે. સુગ્રીવની સાથે રામજી મૈત્રી કરે છે.